દરિયાનો નજારો જો કેટલો મસ્ત લાગે જો. ને આયા આપણે જે દાડમાં દાદાની ટેકરી જે છે ને, દાડમાં દાદા ઉપર એ છે જો જગ્યા. ચાલો તો મિત્રો પાછા આપણે હું કઈ દર્શન કરી લીધા સરસ મજાના, તો હવે જાતા હોય પાછા મંદિરે. હજી તો આપણે બાકી છે હો. આમાં રસ્તો બહુ હેવી છે એટલા માટે ધ્યાન રાખવું પડે. હાલો તો મળીએ મંદિરે જઈને આગળ. તો ની મિત્રો દરિયો કેવો જો સરસ મજા, બહુ મજા આવી છે. દિવસ બહુ આનંદફુલ થઈ ગયો, અનેરો આનંદ આવી ગયો, બહુ મજા આવી ગઈ. આયા મિત્રો જો દરિયાના કાંઠે શમશાન છે, જો શમશાન આયા જ છે બાજુમાં જ, જો દરિયાના કાંઠે જોયું. આયા એક આરામ ફરમાવે છે ડોગ ભાઈ. તો ફાઇનલી મિત્રો કેટલા સાત આઠ મિનિટ હાલ્યા પછી આપણે ભૂગી ગયા મંદિરે. હા, અમારે વરુડી માતાજીનું મંદિર છે જો. આમાં તો ચકલી બેઠી છે નાની નાની જરી. ચાલો તો હું તમને મંદિર મેન મોટું મોટું મંદિર બતાવું. આ એ ભૂતળા દાદા છે આપણે, જો તમે પણ દર્શન કરી લો. આવી જો માનસિંહભાઈ બબલા લઈને દાદા બધું હવે ખાવ. તો હેલો મિત્રો, કેમ તમને કેમ લાગ્યું આમ કહેજો લોકેશન કેમ છે. બાકી ફેમિલી માટે એકદમ બેસ્ટ જગ્યા હોય ને તો હું કહું વેકેશન તમારે પ્લાન કરવો હોય તો વઢેરા વરપાઈ ધામ એકવાર વરુડીમાના મંદિરે આવો, બહુ મજા આવશે, આનંદ આવશે. દરિયાનો કાંઠો છે અને એકદમ આમ જો વ્યવસ્થિત જગ્યા, કોઈ તકલીફ વાળું નહીં. હુવા બેહવા માટે ખાવા માટે તો બેસ્ટ જગ્યા છે. આમ શું કહેવાય મળી રહી બધું બબલા બબલા. અને તમે ગૂગલ પર કરી શકો, વઢેરા વરપાઈ ધામ વરુડીમાનું મંદિર સર્ચ કરો ને એટલે એ પણ આવી જાય.
મજા આવે એવું છે. એકવાર આવજો અને ગૂગલ કરજો જો તમને શું કહેવાય બહુ વધારે પડતું જાણવું હોય ને તો. અને ઇતિહાસ તો એવો પણ છે કે આ જે આપણે શું કહેવાય આ વડલો છે ને એના પાંદડા ખરીને થાળી થઈ ગઈ હતી વરુડીમાં, જે એવો પરસા આપ્યા હતા એવા ઘણા એવી શું કહેવાય ઇતિહાસ છે, એમાં જાણજો, બહુ મજા આવશે. તો બાકી કહેજો કેમ છે કેમ નહીં, જાણવા માટે તો તમારે એના માટે ગૂગલ કરવું પડે, બેસ્ટ રહે, કારણ કે તો જ તમને એમાં આખું બધું સમજાય. હું કંઈ પણ શું કહેવાય થોડુંક કીધું, હવે તમે થોડુંક જાણી લેજો જો તમને એવું લાગે તો. બાકી બહુ સરસ આનંદ આવે એવું છે. આ જો બધા અત્યારે તો આ પબ્લિક ઓછું છે, બાકી શું કહેવાય હજી તો આ યજ્ઞ થાય ને તે આમાં કોઈ માય નહીં એટલું પબ્લિક આવે, તો પણ એ એટલું શું કહેવાય માતાજીનો હાથ છે કે બધા હસવાઈ જાય. તો તમે પણ આવજો અને જોજો, બહુ સરસ મજાની જગ્યા છે. તો શું કહેવાય વિડીયો આપણો બહુ મોટો થઈ જાય એટલા માટે એ તમે ગૂગલ કરી જાણી લેજો, બહુ સરસ મજાની જગ્યા છે. ચાલો મળીએ આગળ. આ જો મિત્રો મંદિર છે આપણે, જો અમારા કુળના દેવી અમારે માં આઈ શ્રી વરુડી માતાજીનું મંદિર. આ જો તમે પણ દર્શન કરી લો. અમારે વરુડી માતાજી છે, જય વરુડી માં, અમારા કુળના દેવી. અને આપણે ગણપતિ બપ્પા, તો બધા તમે દર્શન કરી લો. જો તમે માતાજીના પણ દર્શન કરી લો. અમારે કુળના દેવી શ્રી આઈ શ્રી વરુડીમાં, હનુમાન દાદા, જય વરુડીમાં. આ જેટલી જગ્યા ખાલી દેખાય ને એટલામાં જો યજ્ઞ હોય ને એટલે મિત્રો એક જગ્યા પર ખાલી ન હોય હો એટલામાં. હજી તો પબ્લિક આવવામાં છે અહીંયા. અહીંયા જગ્યા એટલી શું કહેવાય પુષ્કળ છે, આમ માણસો છે ને માહીને એટલા માણસો માણસો નીકળ્યા. તમને પણ કેમ લાગી જગ્યા ને આમ લોકેશન છે એકદમ સરસ મજાનું હો. તમે તારે ફેમિલી સાથે આવો એકવાર, મજા મજા જ આવશે. દરિયાના કાંઠે છે વરુડીમાનું મંદિર. હજી તો એ પબ્લિક આવવામાં છે બધા લોકો. અને આપણે મહાદેવ ના હોય એવું બને, જો મહાદેવ.
જય શ્રી વરુડીમાં. તો ચાલો મિત્રો, હું એક એવી જગ્યા તમને બતાવું જે શું કહેવાય રહસ્યમય છે. આ ઘણા લોકોને બહુ શું કહેવાય અહીંયા જે આવતા જતા તેને જ ખબર હોય. અને જો આ એકમાત્ર કુઈ એવી છે ને જેમાં પાણી છે ને, આ મીઠું પાણી રહે. આ જો આ કુઈ છે, આ જો ને એમાં હું અત્યારે કુઈની અંદર છે. આ જો આ કુઈ છે ને, આમાં જો આ પાણી જે છે ને એ એટલું જ મીઠું આવે, એકદમ મીઠું પાણી. આખા દરિયાની વચ્ચે વચ્ચે આ કુઈ છે ને જે એમાં મીઠું પાણી છે મિત્રો. વઢેરા આવો ને તો આ કુઈમાં જવાનું નહીં ભૂલતા હો. આ જો આપણે આકાશભાઈ જો આવ્યું બીજા. આ જો ને કેટલી સરસ મજાની જગ્યા છે. જો હજી તો પબ્લિક આવવામાં છે. આ જો ડોગભાઈ નારિયેળ લઈને જાય. આ જો ને મિત્રો દરિયામાં અંદર જો કેટલું સરસ મજાનું વ્યૂ છે. આ જો તો એકદમ સુપર છે ને. આ જો ને, અને આપણે જો મંદિર છે. એકવાર ફેમિલી સાથે આવજો, બહુ મજા આવશે. સરસ મજાનું વ્યૂ છે ને આમાં દરિયાની વસાડેલી છે ને વરુડી માએ નવઘણને છે ને શું કહેવાય આખી સેનાને દરિયામાં પાર કરાવે છે. દરિયામાં વચ્ચેલી શું કહેવાય આખા દરિયામાં લી. તો એકવાર તમે પણ આવો, ઇતિહાસ જાણો, બહુ સરસ મજાનું. જો આમાં એટલું પબ્લિક આવે ને અહીંયા આખા ઓલામાં જો આમાં કાંઈ માય નહીં, આખી જગ્યા છે ને બધી ફૂલે ફૂલ હોય. અને એકવાર આવો અને જાણો, બહુ સરસ મજાની જગ્યા છે ને, બહુ મજા મજા આવશે. હાચું કામ વેકેશન પ્લાન કરવો હોય તો એકવાર વઢેરાનો કરો. તો ચાલો મિત્રો, હવે શું કહેવાય આપણે આજનું કામ તો પૂરું થઈ ગયું, હવે જતા હોય ઘર બાજુ. હાલો આકાશભાઈ, હાલો કાં વચ્ચે આકાશભાઈ? હવે જતા હોય મિત્રો ઘેર આપણે. જો તમને એવું લાગે તો એકવાર આવો, બહુ મજા આવશે. અમને તો બહુ મજા આવી જાય. આજનો દિવસ બહુ ફૂલ ફૂલ શું કહેવાય હારામાં હારો ગયો. તો ચાલો મિત્રો, બાય બાય, ટાટા. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ ને આપણે ફરીને બધું આવી ગયા મસ્ત મજાના ને શું કહેવાય મજા મજા આવી ગઈ. તો બ્લોગ આપણો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા બ્લોગમાં. જય માતાજી.